કચ્છના Adipur ખાતે ટેલેન્ટ ફેસ્ટ દ્વારા આયોજિત ટેલેન્ટનો મહાસંગ્રામ કાર્યક્રમનું પ્રભુદર્શન ઓડિટોરિયમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિંગિંગ, ડાન્સિંગ અને બીજા ઘણા બધા ટેલેન્ટ જોવા મળ્યા હતા. તેમજ કાર્યક્રમમાં કચ્છના 120થી પણ વધારે કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સંત લાલગીરી બાપુ, રુદ્રાણી જાગીર કચ્છ તથા આર્યન ભગત હનુમાન ઉપાસક તથા સામાજિક રાજકીય મહેમાનો અને સેવા પ્રયાસ ફાઉન્ડેશનની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ટેલેન્ટ ફેસ્ટના ફાઉન્ડર જેબી આહિર મોટિવેશનલ સ્પીકરે જણાવ્યું હતું કે આ વર્ષની અંદર ગુજરાતના 8 જિલ્લામાં કાર્યક્રમ યોજાશે અને ગ્રાન્ડ ફિનાલે અમદાવાદ ખાતે યોજાવાનો છે. આ કાર્યક્રમને સફળ બનાવવામાં અસ્મિતા બદલાણિયા અને તેમની સેવા પ્રયાસ ફાઉન્ડેશનની ટીમનો ખૂબ સહયોગ રહ્યો હતો.
નમસ્કાર, જય દ્વારકાધીશ. હું છું જેબી આહિર, મોટિવેશનલ સ્પીકર. આજરોજ કચ્છ સિટીને આંગણે આપણે કચ્છ Adipurને આંગણે આપણે ટેલેન્ટ મહાસંગ્રામનું એક વિશાળ આયોજન કર્યું છે. આ કાર્યક્રમનો મેઇન ઉદ્દેશ એ છે કે જે લોકો પાસે જે કળા છે, જે ટેલેન્ટ છે, એને એક રાઇટ પ્લેટફોર્મ મળે અને તે હેતુથી આ વખતે ગુજરાતના 8 જિલ્લામાં આપણે કાર્યક્રમ કર્યો છે. આ વર્ષની અંદર આપણે ગુજરાતના 8 જિલ્લામાં આપણે કાર્યક્રમ કરીએ છીએ, જેમાં આપણે સોમનાથ છે, રાજકોટ છે, સુરત છે અને અત્યારે આપણે કચ્છની અંદર આપણે પ્રોગ્રામ કરીએ છીએ. આના પછીનો જે પ્રોગ્રામ છે એ બરોડા છે, હિંમતનગર, બનાસકાંઠા અને દાહોદની અંદર આપણો કાર્યક્રમ થવાના છે. આ કચ્છની અંદર જે આ વખતે પાર્ટિસિપેશન થયા છે, સિંગિંગ છે, ડાન્સિંગ છે, એક્ટિંગ છે, સ્પીચ છે, આવી રીતે ઘણા બધા લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે. જી, આ કાર્યક્રમની અંદર સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા ખૂબ મને સાથ, સહકાર અને સપોર્ટ મળ્યો છે, તો એમને સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું. આ કાર્યક્રમ થકી માર્ગદર્શન મારું એ જ રહેશે કે મારું ઇન્ટેન્શન એક જ છે કે જે લોકો પાસે જે કળા છે એમને એક રાઇટ પ્લેટફોર્મ મળે અને એમના મધર ફાધરના સપનાને અને પોતાના જીવનના જે સપના છે એને સાકાર થાય.
જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા બલદાણિયા આહિર. આજે Adipur મધ્યે ટેલેન્ટનો મહાસંગ્રામ જે આયોજન થઈ રહ્યું છે એમાં બહોળી સંખ્યામાં ભાગ લીધેલ છે બધા બાળકોએ અને મોટાએ, અને કચ્છના ખૂણે ખૂણેથી બધા જ ટેલેન્ટ આવ્યા છે અને ખૂબ સરસ એનું ટેલેન્ટનું અત્યારે મહાસંગ્રામમાં જે પણ પાર્ટિસિપેટ છે ખૂબ સરસ કરી રહ્યા છે. આગળ પણ જેબીભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ કે આવા કચ્છના ટેલેન્ટને આગળ લાવે અને કચ્છની પણ આખા ગુજરાતને એ ખૂબ સરસ આગળ વધાવી રહ્યા છે. અને બધા જ આવા ને આવા પ્લેટફોર્મ બધાને નાના પાયેથી કરીને મોટા પાયા સુધી આપતા રહે. અને એ ટેલેન્ટનો મહાસંગ્રામ અહીંયા પૂરતો જ નથી, પણ જેબીભાઈનું સપનું હોય છે કે એક નાનામાં નાનો જે કલાકાર છે એ આગળ જાય, અને ખરેખર એ સાબિત કરી ચૂક્યા છે કે નાનામાં નાનો કલાકાર આજે સ્ટેજ મોટા મોટા પણ પરફોર્મન્સ કરી રહ્યા છે. Thank you.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું લોકગાયક બાબુ આહિર કચ્છથી, અને આજે રૂડો અવસર અમારા કચ્છના આંગણે, Adipurના આંગણે અમારા જેબીભાઈ દ્વારા લગભગ આ 5 વર્ષની અંદર બીજો આવો અવસર છે આ ટેલેન્ટનો મહાસંગ્રામ. આના પહેલાં પણ અમારા ભુજ મધ્યે જેબીભાઈ ખૂબ સરસ આયોજન કર્યું હતું અને એની સફળતાના ભાગરૂપે ઘણા બધા કચ્છમાંથી કલાકારો અને એક્ટરો અને સાજિંદાઓ અમારા ગ્રુપમાંથી ખૂબ ગુજરાત લેવલે નામ કર્યું 5 વર્ષની અંદર, એવા અહીંયાથી આ ટેલેન્ટના મહાસંગ્રામમાંથી ખૂબ જ સુંદર કલાકારોની એમને ઉપલબ્ધિઓ કરાવી છે કચ્છ માટે. અને હું તો એમનો ખૂબ ઉપકારી છું કે અમારા કચ્છ જેવા આ છેવાડાના સરહદી વિસ્તારમાં આવો આ બીજો કાર્યક્રમ કરી અને અમારા આ છેવાડાના વિસ્તારને નાના નાના કલાકારોને અને નાના નાના પરિવારોને ત્યાંથી ટેલેન્ટને બહાર લેવા માટે આવું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. તે બદલ જેબીભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ ગેલાભાઈ દાનાભાઈ આહિર, કચ્છ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન. આ ટેલેન્ટના માધ્યમથી જે આ પ્રોગ્રામ જે થયો એ બહુ સારો પ્રોગ્રામ થયો અને આમાં જેમાં કોઈમાં કળા છે એને પ્લેટફોર્મ માટે લેવા માટે આ જેબી આહિર મહેનત કરે છે, બહુ સારું કામ કરે છે.